નિર્જલા એકાદશી ઉપર કરો રાશિ મુજબ આ ઉપાયો. મેષ રાશિ, આ દિવસે ભગવાન વિષ્ણુને કેસર ભેળવેલું પાણી ચડાવો અને ઓમ ભગવતે વાસુદેવાય નો જાપ કરો. આનાથી માનસિક શાંતિ અને કામોમાં સફળતા મળશે. વૃષભ રાશિ, નિર્જલા એકાદશી 2025 ઉપર સફેદ કપડાનું દાન કરો અને તુલસીના છોડમાં પાણી ચડાવો. આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. મિથુન રાશિ, આ દિવસે ગરીબ બાળકોને ફળ અને મીઠાઈઓ વહેંચો. તેની સાથે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. તેનાથી બાળક સુખ અને શિક્ષણમાં લાભ મળશે. કર્ક રાશિ, નિર્જલા એકાદશી ઉપર ભાત અને દૂધનું દાન કરો. તેની સાથે ઘરની ઉત્તર દિશામાં દીવો કરો. પારિવારિક સુખ વધશે. સિંહ રાશિ, પીળી વસ્તુઓનું દાન કરો, જેમ કે ચણાની દાળ કે હળદર. સૂર્યદેવનું ધ્યાન કરો અને ગોળનો પ્રસાદ ચડાવો. માન સન્માનમાં વધારો થશે. કન્યા રાશિ, નિર્જલા એકાદશી 2025 ઉપર દુર્વા ઘાસ અને તુલસી પાત્રથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. આરોગ્ય અને ઉધારીથી રાહત મળશે. તુલા રાશિ, કપડાં અને અત્તરનું દાન કરો. ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજા કરો. લગ્ન જીવનમાં સુખ મળશે. વૃશ્ચિક રાશિ, લાલ કપડામાં મસૂરની દાળ બાંધીને મંદિરમાં દાન કરો. તેની સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરો. આનાથી રોગ અને દુશ્મનનો નાશ થશે. ધનુ રાશિ, પીળા ફૂલ જેમ કે કેરી, કેળાનું દાન કરો અને વિષ્ણુ મંદિરમાં દીવો કરો. ભાગ્ય પ્રબળ હશે અને યાત્રામાં સફળતા મળશે. મકર રાશિ, આ દિવસે તિલ અને કાળા કપડાનું દાન કરો. શનિ મંત્રનો જાપ કરો. નોકરી અને કારકિર્દીમાં ઉન્નતિ થશે. કુંભ રાશિ, નીલા કપડાં અને ચપ્પલનું દાન કરો. ગરીબોને પાણી અને શરબત વેચો. તેનાથી રોગ અને આર્થિક કષ્ટ દૂર થશે. મીન રાશિ, ભગવાન વિષ્ણુને કેળા અને નારિયેળ ચડાવો અને પાણીમાં તુલસી નાખીને ચડાવો. તેનાથી પારિવારિક સુખ અને માનસિક શાંતિ મળશે.